Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આગામી લોકસભાની ચૂંટણીમાં કચ્છ મોરબી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પાંચ લાખથી વધુ લીડથી વિજેતા બને તે માટે બૂથ સુધીના કાર્યકરો ચૂંટણીલક્ષી પ્રચાર પ્રસાર સહિત સાહિત્ય વિતરણ સહિતની કામગીરી વોર્ડથી લઈ બૂથ સુધી પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા દ્વારા કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીમાં સારું પરિણામ લાવવા માટે સંગઠનના હોદ્દેદારોથી કરીને પાયાના બૂથ સુધીના કાર્યકરોમાં માઇક્રો પ્લાનિંગથી કામ કરી રહ્યા છે. ચૂંટણીલક્ષી કામગીરીને સંગઠનને વધુ સુદૃઢ કરી પ્રચાર પ્રસાર કાર્ય અને લોકસંપર્કને વધુ વેગવંતો બનાવવા વિધાનસભા વાઇઝ કાર્યાલયો કાર્યરત કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત ભુજ વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહ યોજાયું હતું. સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સભા ચૂંટણીને લઈ કરીને અમારા અલગ અલગ વિધાનસભાના ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલયોનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આજે ભુજ મધ્યે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ભુજ વિધાનસભાના કાર્યાલયનું. ગઈકાલે સવારના ભાગે અંજાર વિધાનસભા, ત્યારબાદ રાપર વિધાનસભા, સાંજના ભાગે gandhidham વિધાનસભા અને આજે સવારે માંડવી વિધાનસભા અને અત્યારે ભુજ. હવે પછી અમારા બે વિધાનસભાના કાર્યાલય બે દિવસ પછી કાર્યરત કરવામાં આવશે, અબડાસા અને મોરબીના. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, અમારા સૌ ધારાસભ્ય શ્રી સન્માન્ય કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, બેન શ્રી માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહજી જાડેજા, પ્રદ્યુમનસિંહજી જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, કાંતિભાઈ અમૃતિયા અને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી અને અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહે છે અને મોટી સંખ્યામાં સૌ લોકો, મતદારો અને જનતા પણ જોડાય છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે પ્રકારે અહીંયા કાર્યાલયના ઉદ્ઘાટન થયા છે અને કાર્યાલયના ઉદ્ઘાટનના માધ્યમથી ચૂંટણીલક્ષી જે અમારું કામ છે એ મજબૂત બનશે અને આવનાર સમયમાં જે વિશ્વાસ અમારા કાર્યકર્તાઓની અંદર છે કે દરેક વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ મળવાની છે અને આજે આ કાર્યાલય જે અમારો બધા જ વિધાનસભાના ખોલવામાં આવ્યા છે, હું સૌ અમારા કાર્યકર્તાઓને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું.